ધોરાજીના ઉમરકોટ ગામે 200 વીઘા જમીન પરનું દબાણ દૂર કરાયું. આ દબાણ દૂર કરવા માટે 8 જેસીબી, 15 ટ્રેક્ટર અને અન્ય સાધન સામગ્રીનો ઉપયોગ કરાયો. ધોરાજી તાલુકાના ઉમરકોટ ગામે આશરે 200 વીઘાનું દબાણ દૂર કરવામાં આવ્યું. 2010ની સાલમાં ભાદર જળાશય અન્વયે જંગલ ખાતાની ડૂબમાં ગયેલા જગ્યા અન્વયે આશરે 33 હેક્ટરથી વધુ જમીન ઉમરકોટ ગામે સર્વે નંબર 10 પૈકી 1 અને 75 પૈકી 2ની જમીન જંગલ ખાતાને ફાળવેલ હતી, પરંતુ હાલ સુધી આશરે 31 હેક્ટરથી વધુ જગ્યામાં વિવિધ દબાણદારો દ્વારા આશરે 15 વર્ષથી ગેરકાયદેસર દબાણ કરવામાં આવેલ હતું. આ બાબતે ગામની ફેરણી મુલાકાત દરમિયાન આ દબાણ ધ્યાને આવતા દબાણ દૂર કરવાની કાર્યપદ્ધતિ મુજબ કલમ 61 નીચે કેસો ચલાવી અને કલમ 202 નીચે આખરી નોટિસો આપી દબાણ દૂર કરવાની તમામ કાર્યવાહી અનુસરી 19 દબાણદારો દ્વારા કરાયેલ આશરે 200 વીઘા જેટલા જમીન પરનું દબાણ દૂર કરવામાં આવેલ, જેની બજાર કિંમત આશરે 23.50 કરોડ રૂપિયાથી વધુ થાય છે. આ જમીનનો ખુલ્લો અને દબાણ રહિત કબજો આજરોજ જંગલ ખાતાને આપી દીધેલ છે. અહેવાલ ફિરોજ જુણેજા, lokarpan.